સુરતમાં આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. સભાખંડમાં તેઓ પ્રવેશ કરે તે પહેલા જ હનુમાન ચાલીસા ગાઈને વિરોધ નોંધાવ્યો અને આ વિરોધ હતો કચરા કૌભાંડને લઈને. સોશિયલ મીડિયા પર અત્યારે આ વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
સુરત મહાનગરપાલિકામાં બજેટ ઉપર સભામાં ચર્ચા કરવામાં આવી. આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઉંબેર ખાતે ઘન કચરાના નિકાલ માટે જે પ્રોજેક્ટ આવી રહ્યો છે તેમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સભાખંડમાં પ્રવેશતા પહેલા જ કરવામાં આવ્યો. શાસકો દ્વારા કચરા કાંડ કરવામાં આવ્યા હોવાની વાત કરવામાં આવી છે. કચરાના નિકાલ કરવા માટેનું જે કામ હતું તે કામ વધારાના કામ તરીકે સ્થાયી સમિતિએ કંઈક ખોટું કર્યું હોય તેવી ચર્ચા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ બજેટ શરૂ થાય તે પહેલા હાથમાં પેમ્પલેટ લઈને વિરોધ વ્યક્ત કર્યો. આપના કોર્પોરેટર દ્વારા પઠન કરવામાં આવ્યું હતું. બજેટ પહેલા જ શરૂ થયેલા વિરોધના કારણે આખી ચર્ચામાં પણ સામસામે આક્ષેપ પ્રત્યાક્ષેપો થવા લાગ્યા.
જી, આજે સુરત મહાનગરપાલિકાની બજેટ મિટિંગની બહાર આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોને અમે લોકો સાથે રહીને વિરોધ પક્ષે વિરોધ નોંધાવ્યો હતો કચરા કાંડનો. આજે આપણને ખબર છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેકો ભ્રષ્ટાચાર થતા હોય છે, ગટરોના હોય, પાણીના હોય, રોડના હોય, અનેકો ભ્રષ્ટાચાર થતા હોય, ત્યારે વધારે એમાં એક ભ્રષ્ટાચાર કચરા કાંડ કે જેમાં પોતાના વાલા માનીતા કોન્ટ્રાક્ટરોને ડબલ ભાવે કામ આપીને જે સુરત મહાનગરપાલિકાની તિજોરીને જે નુકસાની પહોંચાડવાનું કામ કર્યું છે, સાથે સાથે સુરત શહેરની જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે એમની સાથે વિશ્વાસઘાત કરવાનું જે કામ કર્યું છે, એ બાબતે અમે તમામ કોર્પોરેટરોએ પ્લે કાર્ડ લઈને વિરોધ નોંધાવ્યો હતો અને સાથે સાથે હનુમાન દાદાને યાદ કરતા અમે હનુમાન ચાલીસા ગાઈને અમે દાદાને પ્રાર્થના કરી હતી કે અમને થોડીક સદબુદ્ધિ આપો, કેમ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકાનું જે બજેટ છે એમાં ચોખ્ખું દર્શાવે છે કે પાલિકાનું બજેટ ખાડે જઈ રહ્યું છે અને વધારે એમાં કઈ રીતના નુકસાની કરી શકાય એમના યોગ્ય નીતિ નિયમો સાથે આ જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે એ પ્રી પ્લાનિંગ સાથે કામ કરતા હોય એવું દેખાય છે. કેમ કે આવા જે કામો હોય, વિવાદિત કામો હોય, પોતાના માણસોને કામ આપવાની વાત હોય, ટેન્ડર આપવાની વાત હોય, તો સ્ટેન્ડિંગની અંદર સામાન્ય કામની જેમ કામ લાવવું જોઈએ, પરંતુ એ વધારાના કામ તરીકે પાછલા બારણેથી મંજૂર કરતા હોય છે કે કોઈને ખબર ના પડે, કોઈ વિવાદ ઊભો ન થાય એના એવી રીતે પાછલા બારણેથી મંજૂર કરતા હોય છે. અમે એ લોકોને ચેલેન્જ કરીએ છીએ અને ટકોર પણ કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આ જે કામ છે એમને રીટેન્ડરિંગમાં લાવવામાં આવે, પાછું આ રદ કરવામાં આવે, જે ઠરાવ કરવામાં આવે છે રદ કરવામાં આવે, અને જો આ નહીં કરવામાં આવે તો શાસકો અને વહીવટી પાંખ એટલે કે કમિશનર વિરુદ્ધમાં અમે કોર્ટમાં જશું.
મહત્વનું છે, સિક્યુરિટી દ્વારા પેમ્પલેટ જે આમ આદમી પાર્ટીના કાર્યકરો લઈને આવ્યા હતા તે તેમના પાસેથી લઈ લેવામાં આવ્યા, ત્યારબાદ જ સામાન્ય સભાખંડમાં પ્રવેશ કરવા દેવામાં આવ્યો હતો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.